વડોદરાના સયાજીબાગ ખાતે રિસ્ટોરેશન થયેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સાથે ડ્રોનથી ફૂલ વર્ષા અર્પણ કરવામાં આવ્યું. મેયર પિંકીબેન સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં નવ પોઈન્ટ ત્યાસીના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું. સાથે છત્રપતિ શિવાજી મહારાજની જન્મદિવસ નિમિત્તે સયાજીબાગ ખાતે તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગર સેવા સદન સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, ward number બારના કાઉન્સિલર મનીષ પગાર, વોર્ડ નંબર બારના કાઉન્સિલર સ્મિત પટેલ, પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આશરે ચારસો વર્ષ પહેલાં શિવાજીનો જન્મ શિવનેરીના કિલ્લામાં થયો હતો. માતા જીજાબાઈ અને પિતા શાહજી દ્વારા તેમને ખૂબ ઉત્તમ શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં તે ન્યાયી, ધર્મપ્રેમી, પ્રજાવત્સલ રાજવી હતા. મરાઠી સમાજને એમને પોતાના દેશપ્રેમ માટેની ભાવના જગાવી હતી અને જ્યારે ઔરંગઝેબ દ્વારા એનો ઔરંગઝેબ દ્વારા શિવાજીનો વધતો પ્રભાવ જોઈ અને એની પર હુમલો કરવામાં આવ્યો હતો. શિવાજી જે આપણા ન્યાયી, ધર્મપ્રેમી, ચતુર, પ્રજાવત્સલ અને લોકપ્રિય નેતા હતા. તે સર્વધર્મ માટે સમભાવ રાખનાર એવા રાજવી હતા. એમના ત્યાં કામ કરનાર એક મુસ્લિમને પોતાના નમાજ પઢવા માટે બહુ દૂર ન જવું પડે તે માટે તેમને મસ્જિદ પણ બનાવી આપી હતી ને એમને એમના કાર્યકાળમાં એક પણ મસ્જિદ તોડી ન હતી. આમ સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખનાર અને મરાઠી સમાજના ઉત્તમ રાજવી હતા. માતા જીજાબાઈ દ્વારા તેમનામાં બાળપણથી જ ન્યાય, ધર્મ, ચતુરાઈ અને ઉત્તમ ગુણોનું એમનામાં એ કરવામાં આવ્યું હતું. સાથે સાથે એમના ગુરુ દાદાજી કોંડદેવે પણ તેમને ખૂબ સરસ રાજ રાજકીય અને રાજનીતિ માટેના ગુણોથી સમૃદ્ધ બનાવ્યા હતા. આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડનમાં સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા લગભગ ઓગણીસો ને ચોત્રીસમાં આઠમી માર્ચે શિવાજી છત્રપતિ શિવાજીની પ્રતિમાનું અહીં અનાવરણ કરવામાં આવ્યું હતું. જે પ્રતિમા જે પ્રતિમા જી કે મલ્હાત્રે અને એમના પુત્ર દ્વારા બનાવવામાં આવી હતી. એજિંગની પ્રક્રિયાના કારણે એને રિસ્ટોરેશનમાં મૂકવામાં આવી હતી ને લગભગ નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કન્વર્ઝેશન કરી અને આજે આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. આવા આપણા વીર, ચતુર, ન્યાયી, પ્રજાવત્સલ અને ધર્મનિરપેક્ષ એવા છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે હું સૌ મરાઠી સમાજને તથા સમગ્ર વડોદરા શહેરના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય.